પન્નાલાલ શેઠની હવેલી શહેર આખામાં બહુ જ પ્રખ્યાત. શહેરનો એક મોટો ચોક શેઠના નામે પન્ના ચોક તરીકે ઓળખાય. આ પન્ના ચોકની બરોબર વચ્ચોવચ્ચ પન્નાલાલ શેઠની વિશાળ હવેલી આવેલી. જૂની બાંધણીનું આ ઘર, ઉપર નીચે થઈને પંદરેક રૂમ, વચ્ચે વિશાળ લિવિંગ એરિયા, મોટું કિચન, પૂજા રૂમ અને ડાઇનિંગ રૂમ, જ્યાં શારદાબેન જાત જાતની સ્વાદિષ્ટ વાનગીઓ બનાવીને આખા ઘરને ખુશ રાખતા. પોતાની આગવી કુનેહ અને માર્કેટિંગ સ્કિલથી પન્નાલાલે રિયલ એસ્ટેટના બિઝનેસમાં અપાર સફળતા મેળવી હતી, એટલે ગામડેથી પોતાના ભાઈ ભાંડુઓને અહીં ધંધામાં મદદ કરવા બોલાવી લીધા હતા. પન્નાલાલના ભાઈ ભાંડુઓ થઈને ઘણું મોટું કુટુંબ આ ઘરમાં વસવાટ કરતું હતું અને એટલે પન્ના કુટીર હંમેશા માણસોથી ભરચક જ રહેતી. બ્રિટિશ સમયમાં બનેલું આ ઘર એની વિશિષ્ટ આર્કિટેક્ચર માટે બહુ જ પ્રખ્યાત હતું. વિશાળ લિવિંગ એરિયામાં એક જૂનો લાકડાનો નકશીકામવાળો વિશાળ હિંચકો વર્ષોથી બંધાયેલો. આ હિંચકે પેઢી દર પેઢીના ઘરના વડીલો ઝૂલતા રહેતા અને ઘરના સભ્યોને દરેક કામકાજમાં માર્ગદર્શન આપ્યા કરતા. આજે આ વિશાળ હવેલીના હિંચકા ઉપર શારદાબેન સાવ એકલા બેઠા હતા. એક સમયે શોરબકોરથી ગુંજતી આ હવેલીમાં આજે સન્નાટો પસરી ગયો હતો અને કોલાહલથી ગુંજતું ઘર સાવ શાંત અને બેકાર થઈ ગયું હતું. હવે આ વિશાળ ઘરમાં શારદાબહેન અને લગ્નમાં પિયરથી આવેલી રેવા એમ બે જ જણ રહેતા હતા. હિંચકો અને રેવા એ બંને શારદાબાના જીવનમાં આવેલા તડકા છાયાના એકલતાના સાક્ષી હતા. સૂના ઘરમાં હિંચકાના કીચુડ કીચુડ અવાજ ગુંજ્યા કરતો. આજે હિંચકાને ઝુલાવવા માટે લાગતી પગની એક એક ઠેસ સીધી શારદાબાને હૃદયમાં વાગી રહી હતી. ભૂતકાળની યાદોને આજે શારદાબાના મન ઉપર કબજો લીધો હતો. વર્ષો પહેલા પન્નાલાલ શેઠના એકના એક પુત્ર વિપુલ સાથે પરણીને શારદાએ આ હવેલીમાં ગૃહ પ્રવેશ કર્યો હતો. સુંદર, દેખાવડી અને વળી સર્વગુણ સંપન્ન શારદાબેન ઘરના રીત રિવાજો, કડક નિયમો, વડીલોના મોં મન સાચવતા ઝડપથી શીખી ગયા. વિપુલ પણ શારદાના રૂપ અને ગુણ ઉપર મોહી ગયો હતો. રિયલ એસ્ટેટના બિઝનેસમેન પન્નાલાલ શેઠની પુત્રવધુ એટલે શારદાની સામે પણ લોકો માનની દ્રષ્ટિએ જોતા.
લગ્ન બાદ થોડો સમય તો ખૂબ આનંદમાં વીત્યો. પાણી માગે ત્યાં શરબત હાજર થાય એવું સ્વપ્ન સમૂહ જીવન શારદા જીવી રહ્યા હતા. અહીં શારદા સુખમાં મહાલી રહ્યા હતા, પરંતુ બીજી તરફ પન્નાલાલનો વારસ માટેનો મોહ દિવસે દિવસે વધવા લાગ્યો હતો. શારદા ક્યારે ખુશખબર આપે એની ઘરમાં સૌ કાગડોળે રાહ જોવા લાગ્યા હતા. વિપુલ પણ હવે પિતા બનવા ઉતાવળો થઈ ગયો હતો, પરંતુ શારદા તરફથી આ બાબતે કોઈ સારા સમાચાર મળતા નહોતા. પન્નાલાલ શેઠનો ઉચાટ વધી રહ્યો હતો. શેઠ વિચારતા, બિઝનેસની બરકત અને ઘરની દોમ દોમ સાહેબી વગર વારસે આ બધું વ્યર્થ. સમય વીતતો ચાલ્યો. ડૉક્ટરના આટાફેરા, દોરા ધાગા, માનતાઓનો દોર શરૂ થયો. કમનસીબે નિદાન થયું કે શારદા માતા બનવા અસમર્થ છે અને એકાએક જ ઘરમાં શારદા પ્રત્યેની લાગણીઓમાં ઓછપ આવવા લાગી. જાણે આસમાનમાં ઉડતી શારદા એકાએક જમીન ઉપર પટકાઈ. વારસ મેળવવાના સ્વાર્થે બંધાયેલા સૌ વિપુલના બીજા લગ્ન માટે ઉતાવળા થવા લાગ્યા. શારદા સમજદાર હતી. વિપુલને ખૂબ જ પ્રેમ કરતી હતી. તેણે વિપુલને પોતાના મનની વાત જણાવવા પ્રયત્ન કરી જોયો. ઘરમાં સૌ તમારા બીજા લગ્નની વાતો કરે છે. મને ખબર છે શારદા, વિપુલ બોલ્યો. તમે બીજા લગ્ન માટે સહમત છો? શારદાએ વિપુલને ધારદાર પ્રશ્ન કર્યો. મારી પાસે બીજો કોઈ વિકલ્પ નથી. આ ઘરને, પપ્પાને વારસ આપવાની મારી ફરજ છે, વિપુલે દલીલ કરી. પણ આપણે બાળક દત્તક લઈએ તો? શારદાએ પસ્તાવો મૂકી જોયો. કેવી વાત કરે છે શારદા? પપ્પાને વારસદાર માટે મારો અંશ જોઈએ. પારકા બાળકને આટલા મોટા બિઝનેસ અને આટલા મોટા ઘરનો વારસો ન આપી શકાય, વિપુલે કહ્યું. પણ પારકા બાળકને આપણી પરવરિશ અને સંસ્કારથી પોતાનું કરી શકાય ને? શારદા કરગરી ઉઠી. એ શક્ય નથી શારદા. પરિસ્થિતિ સાથે સમાધાન કરવું જ પડશે. મારા બીજા લગ્નનો પપ્પાનો નિર્ણય આપણે સ્વીકારવો જ પડશે. અને આડકતરી રીતે વિપુલે પોતાના બીજા લગ્ન માટે શારદાને સહમતિ આપી દીધી. જ્યારે પોતાનો જ સિક્કો ખોટો હોય ત્યારે બીજા પાસેથી શું અપેક્ષા રાખવી? શારદાએ ત્યારબાદ બિલકુલ ચૂપકીદી સાધી લીધી અને શારદાની નાની બહેન કૈલાસ સાથે વિપુલના લગ્ન કરવામાં આવ્યા. શારદાની જગ્યા તેની બહેને લઈ લીધી. શારદા હાંસિયામાં ધકેલાઈ ગઈ. ગઈકાલ સુધી તો શારદાબહેનનો પડ્યો બોલ ઝીલાતો, પરંતુ હવે શારદાની સ્થિતિ ઘરના નોકર જેવી થઈ ગઈ. પોતાના પતિને પોતાની જ નાની બહેન સાથે વહેંચવો એ પરિસ્થિતિ શારદાના મન ઉપર ઊંડા ઉઝરડા પાડી દેતી. તેનો પતિ છીનવાઈ ગયો.
માન છીનવાઈ ગયું, સ્થાન છીનવાઈ ગયું. વગર વાંકે પોતાને શું કામ દંડ મળી રહ્યો છે એ શારદાને સમજાતું નહોતું. શું શારદાને પોતે માતા બનવાની, માતૃત્વનું સુખ ભોગવવાની ઈચ્છા નહોતી? પોતાની શારીરિક ખામી માટે પોતે જવાબદાર કઈ રીતે હોઈ શકે? કદાચ સસરા પન્નાલાલ આ વાત ન સમજી શકે, પરંતુ વિપુલ જેવો શિક્ષિત જીવનસાથી પણ પોતાના મનની વાત સમજી ન શક્યો. વિપુલ ઈચ્છતો તો બાળક દત્તક પણ લઈ શક્યો હોત. અનાથ બાળકને માતા પિતા મળી જાત અને શારદાની સૂની ગોદ પણ ભરાઈ જાત. માતા ન બનવાને પરિણામે પત્ની તરીકેનો અધિકાર પણ શારદા ગુમાવી બેઠી. મોટું મન રાખી કડવો ઘૂંટડો ગળી જઈને શારદાએ ઘરની આબરૂ સાચવવા પરિસ્થિતિને સ્વીકારી લીધી. વખત જતાં કૈલાસે બે પુત્રોને જન્મ આપ્યો. ઘરમાં ફરીથી આનંદની લહેર દોડી ગઈ. કામકાજમાં હોશિયાર એવી શારદાને પોતાની બહેનની સુવાવડ કરવાનું કામ સોંપવામાં આવ્યું. શારદાએ મન ઉપર પથ્થર મૂકીને પણ આ કાર્ય સારી રીતે પાર પાડ્યું. સુવાવડના થોડા જ સમયમાં કૈલાસ પહેલા જેવી સ્વસ્થ થઈ ગઈ. બંને તંદુરસ્ત બાળકોની કિલકારીથી ઘર ગુંજી ઉઠ્યું. પન્નાલાલ શેઠ તો પોતાના પૌત્રોને જોઈને હરખાયા કરતા. ઘરની પરિસ્થિતિથી સાવ બેધ્યાન એવા પન્નાલાલ શેઠ દાદા બની વારસનું સુખ ભોગવી રહ્યા હતા. પરંતુ કૈલાસના ઝઘડાળુ સ્વભાવને કારણે ઘરમાં સતત તણાવભરી પરિસ્થિતિ રહેતી. કૈલાસને શારદાની પ્રતિકૃતિ માની શારદા જેવી ગુણવાન સમજીને વિપુલ સાથે પરણાવી હતી. પરંતુ બંને બહેનોના સ્વભાવમાં જમીન આસમાનનું અંતર હતું. કૈલાસે પુત્રોને આ ઘરના વારસાને જન્મ આપ્યો હતો એ વાતનું અભિમાન કૈલાસના વાણી વર્તનમાં છલકાયા કરતું. ન તો વડીલોની આમાન્યા રાખતી કે ન માન સન્માન આપતી. તેના તોછડા વ્યવહારથી ઘરમાં સૌ કોઈ દુઃખી થઈ ગયા હતા. વિપુલ ઉપર પણ કૈલાસના તોછડા સ્વભાવની અસર વર્તાવા લાગી હતી. ઘરમાં સુખ, સંતોષ અને સંપનું સ્થાન અસંતોષ અને ઝઘડાએ લઈ લીધું હતું. ઘરની આવી કરુણ હાલત જોઈને પન્નાલાલ શેઠ મનોમન પસ્તાવો કરતા. તેમના જેવા ચતુર વેપારી પણ વારસના મોહમાં મોટી ભૂલ કરી બેઠા. ક્યાં સાચા હીરા જેવી ગુણવંતી શારદા અને ક્યાં પથ્થર જેવી ઝઘડાળુ કૈલાસ. મનમાં ભારોભાર પસ્તાવો લઈને પન્નાલાલ શેઠ પરલોક સિધાવી ગયા. પન્નાલાલની વિદાય બાદ સૌ પોતપોતાનો ભાગ લઈ ઘરથી છૂટા થવા લાગ્યા. થોડા સમય બાદ કમનસીબે વિપુલ અને કૈલાસનું કાર અકસ્માતમાં મૃત્યુ થયું. બંને બાળકોની જવાબદારી શારદા ઉપર આવી પડી. તે સાવ એકલી થઈ ગઈ હતી.
છતાંય હિંમતથી પરિસ્થિતિનો સામનો કરીને બંને બાળકોને પ્રેમથી ઉછેરતી અને સાથે સાથે પન્નાલાલનું બિઝનેસ પણ સંભાળતી. સુમસામ ઘરમાં બંને બાળકો સાથે આનંદથી રહેતી હતી. સમયની માંગ કહો કે પરિસ્થિતિને આધીન થઈને શારદાએ બિઝનેસને આધુનિક પદ્ધતિઓથી ચલાવવાનું શરૂ કર્યું, જેમાં તે ખૂબ સફળ થઈ. બિઝનેસ અને ઘરનું સંચાલન વ્યવસ્થિત રીતે ચાલે તે માટે શારદાએ કડક શિસ્ત અપનાવી હતી. શારદાના અપાર પ્રેમ અને ચુસ્ત અનુશાસનમાં મોટા થઈને ભણી ગણીને હવે તો બંને પુત્રો પરણવા લાયક થઈ ગયા હતા. શારદાએ આ જવાબદારી પણ નિષ્ઠાપૂર્વક નિભાવી. બંને પુત્રો માટે સુંદર પુત્રવધુઓ લઈ આવી. શારદા હવે જીવનના તીવ્ર ઉતાર ચઢાવથી થાકી ગઈ હતી. બસ હવે બંને પુત્રવધુઓને ઘરની જવાબદારી સોંપી પોતે નિવૃત્ત થવું હતું. વડીલોની જેમ હિંચકી ઝૂલતા ઝૂલતા પોતાની લીલીવાડીનું સુખ માણવાની તેની ઈચ્છા હતી. પરંતુ શારદાને ક્યાં જાણતી હતી કે ભગવાને હજી ઘણી કસોટીઓ તેના નસીબમાં લખી છે. શારદા કડક શિસ્તની આગ્રહી, દરેક કામ ખૂબ ચોકસાઈ અને ચીવટથી કરે. નવી પેઢીના દીકરા વહુને આ વાત ખટકે. પોતાની રીતે સૂવું, ઉઠવું, ખાવું, પીવું, નવી પેઢીને કોઈની રોકટોક સહન થાય નહીં. શારદા પોતાને સમજાવીને નવી પેઢીને દીકરા વહુને અનુકૂળ થવા પ્રયત્ન કરે, છતાંય પરિણામ શૂન્ય. એક દિવસ મોટા દીકરા કુણાલે આવીને શારદાને કહ્યું, બા, ભાવનાના કામમાં દખલ કરશો નહીં. તેને તેની રીતે કામ કરવા દો. તમારી જેમ જ તે ઘર સાચવે એવું નહીં બને. પણ બેટા, હું તો ભાવના અને વર્ષા બંને પુત્રવધુઓને સ્નેહથી ઘરનું કામ શીખવું છું. જે રીતે અમે વડીલો પાસેથી શીખ્યા એ શીખ બંને પુત્રવધુઓને આપવા ઈચ્છું છું. શારદાબાએ કહ્યું, તમારી શીખની તેમને જરૂર નથી. ભાવના ભાભી અને વર્ષા પોતાની રીતે ઘર ચલાવશે. તમારે તેમની સિસ્ટમમાં ગોઠવાઈ જવાનું રહેશે. નાનો દીકરો જયેશ બોલ્યો, બા, તમે અમને જે કડકાઈથી મોટા કર્યા એ કડકાઈ પુત્રવધુઓ ઉપર લાદશો તો સહન નહીં થાય. શારદાને દીકરાઓના વાક્યો તીરની જેમ હૃદયમાં ભોંકાઈ રહ્યા હતા, પરંતુ ઘરની સુખ શાંતિ માટે થઈને તે સામી દલીલ કરતી નહોતી. અને એક દિવસ પુત્રવધુ ભાવનાએ શારદાને વાત વાતમાં સંભળાવી દીધું, બા, તમે તો સાવકી સાસુ થઈને સગી સાસુ જેવો રોફ શું કામ કરો છો? તમે બંને દીકરાને મોટા કર્યા, બંનેને ઘર સંસાર વસાવી આપ્યો. હવે તમે ઘરની બધી વાતમાં માથું મારવાનું બંધ કરી દો. તમારી સાથે આ જૂના અને ખખડધજ ઘરમાં રહીએ છીએ તેનો આભાર માનો.
વર્ષા વહુએ પણ મોટા ભાભીના સૂરમાં સૂર પુરાવ્યો. શારદા માટે આ વજ્રઘાત હતો. જેની માટે આખું જીવન આગમાં હોમી દીધું એ દીકરાઓ જ એક ક્ષણમાં તેને પારકી કરી દીધી. ભલે એ દીકરા પેટના જણ્યા નહોતા, પણ શારદાએ કદી બંનેને પારકા માન્યા નહોતા. દીકરાઓ ઉપર શારદાની સંસ્કારી પરવરિશ કરતા વારસામાં મળેલો કૈલાસનો ઝઘડાળુ સ્વભાવ ભારે પડી ગયો. હવે બંને દીકરાને ઘર જૂનું અને ખખડધજ લાગવા માંડ્યું હતું, એટલે ઘર છોડીને પુત્રો અને પુત્રવધુઓએ અલગ થવાનો નિર્ણય લઈ લીધો. આ જીવન સંઘર્ષ કરીને થાકેલી શારદા પાસે આ નિર્ણય સ્વીકારી લીધા સિવાય બીજો કોઈ માર્ગ જ નહોતો. આજે છ મહિના વીતી ગયા એ વાતને. શારદા આ વિશાળ ઘરમાં સાવ એકલી થઈ ગઈ હતી. ઘણા વખતથી તેના મનમાં કશીક ગડમથલ ચાલી રહી હતી અને આજે તે એક નક્કર નિર્ણય ઉપર પહોંચી હતી. શારદાના જીવનમાં ક્યારે દખલઅંદાજી ન કરતી રેવા આજે પહેલી વખત બોલી ઉઠી, બહેન, આ ઉંમરે આ સૂના ઘરમાં એકલવાયું જીવન કેમ કરીને પૂરું થશે? વહુ દીકરાઓને મનાવીને પાછા બોલાવી લ્યો ને. ના રેવા, એ શક્ય નથી. જીવનમાં સમાધાન કરી કરીને હવે હું થાકી ગઈ છું. લગ્ન કરીને આ ઘરમાં પ્રવેશ કર્યો ત્યારથી ફક્ત સમાધાન જ તો કર્યા છે. મેં એક નિર્ણય લીધો છે રેવા, હવે આ ઘર પણ સૂનું નહીં રહે અને મારું જીવન પણ. પારકાને પ્રેમે પોષીને પોતાની કરવાની મને આવડત છે. મેં આ ઘરને અનાથાશ્રમ બનાવવાનો નિર્ણય કર્યો છે. આ ઘરને વારસ ન આપી શકવાને કારણે મેં ઘણું બધું ગુમાવ્યું છે, પરંતુ હવે નાના નાના નિર્દોષ બાળકોની કિલકારીથી આ ઘર ફરી ગુંજી ઉઠશે. આપણા મેનેજરને મેં આ માટે વ્યવસ્થા કરવાનો આદેશ આપી દીધો છે અને થોડા જ સમયમાં ઘર બાળકોના શોર બકોર અને કલબલાટથી જીવંત થઈ ગયું. નાના નાના અનાથ બાળકોને એક પ્રેમાળ મા મળી ગઈ અને શારદાને બાળકોનો નિસ્વાર્થ પ્રેમ. શારદાના ચહેરા ઉપર ખુશી અને પરમ સંતોષના ભાવ ઉપસી આવ્યા. તેના આખા જીવનનો થાક હવે ઉતરી ગયો. મિત્રો, આ વાર્તા એક મહત્વપૂર્ણ સંદેશ આપે છે. જીવનના સંઘર્ષોમાં કદી હાર ન માનો, કારણ કે પ્રેમ અને સમર્પણથી આપણે નવી શરૂઆત કરી શકીએ છીએ. જો તમને વાર્તા પસંદ આવી હોય તો લાઈક, કોમેન્ટ અને શેર જરૂરથી કરજો. આવજો મિત્રો, જય શ્રી કૃષ્ણ.